સહભાગી થવા માટે અનેક આગેવાનો આવવાના, પણ જ્યારે આટલી મોટી સંખ્યામાં kshatriya samaj, એક મહાસમુદ્ર, આ ક્ષત્રિયોનો ઘૂઘવાતો મહાસમુદ્ર જ્યારે મળ્યો છે ત્યારે આપની સમક્ષ, સત્તાધારી પક્ષ સમક્ષ, કરતા હરતા સમક્ષ આપણી વાતને મૂકવાની જવાબદારી પણ આપણી છે. કોઈ ઉહાપો ના કરો ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો, સંયમ રાખો. અને મહેમાનોને પણ વિનંતી કરું કે આપ પણ શાંતિ અને સંયમથી સભામાં પધારો, તમારી પણ જવાબદારી થાય. સભાની શિસ્ત ના તોડો એ વિનંતી કરવા માંગુ છું. લાખોની સંખ્યામાં બોલો સોમનાથ ભગવાન કી. અરે ભાઈ સાંભળો તો ખરા, તમારે સાંભળવું છે કે મારે પ્રવચન બંધ કરું? હવે એક પડકારો તો આપવાનો, પણ સમાજના કાર્યકર તરીકે અને મને જે જવાબદારી સોંપી છે એ મારી વાત સત્તાધીશો સુધી પહોંચાડવાની. ભાઈ શાંતિ રાખો, હજુ કહું છું શાંતિ રાખો. સમાજથી કોઈ મોટું નથી ભાઈ, સમાજથી કોઈ મોટું નથી, સમાજ મોટો છે. વ્યક્તિઓ આવતા જતા રહેવાના, સમજો. કેટલા લોકો હજારો કિલોમીટરથી આવ્યા છે, ઘેર જશે એટલે કોઈ પૂછશે કે તમે રતનપુરની સભામાં ગયા હતા તો શું સમાચાર લઈને આવ્યા, સમાજે શું નક્કી કર્યું? તો એવું કહેશો કે ફોટા પડાવવા ગયા હતા? વધારે સમય લેવાનો છે, હજુ આપણા ભાઈઓ આવી રહ્યા છે, કોઈ ઉતાવળ નથી, શાંતિથી સાંભળજો. રામાયણનો પ્રસંગ કહું છું, પછી મારી વાત આગળ વધારીશ. જ્યારે મેઘદૂત એને ઇન્દ્રજીત કહેવાય. રાવણનો પુત્ર મહાપરાક્રમી અને એનો વધ થયો. એ વખતે રાવણને લાગી આવ્યું અને રાવણ ખરેખર જે રાજા હોય, સમાજનો સેનાપતિ હોય, એ તો છેલ્લે આવે લડાઈના મેદાનમાં. પણ રાવણે ઉતાવળ કરી, રાવણ વહેલો આવી ગયો, રાવણે ધીરજ ખોઈ, રાવણે સંયમ ગુમાવ્યો અને આડેધડ બાણ મારવા લાગ્યો. ત્યારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામે કહ્યું કે હે રાવણ, તમે ઉશ્કેરાટ ના કરો, ક્રોધ ના કરો, તમારા બાણ ખાલી જઈ રહ્યા છે, એટલે આપણે ઉશ્કેરાટ કરવાનો નથી, આપણે સંયમથી લડવાનું છે. શરૂઆત કરી, આવેદન પત્રો આપ્યા, સંમેલનો કર્યા. મહાસંમેલન છે આજે. ક્ષત્રિય સમાજે નક્કી કર્યું કે મિસ્ટર રૂપાલાની વાણી વિલાસ નિવેદન માફી આપવાને પાત્ર નથી. જેટલી વખત માફી માગવી હોય તેટલી વખત માગી લે. એટલે સંકલન સમિતિએ કોર કમિટીની બેઠક બોલાવી અને રણનીતિ થઈ. આ 14 તારીખ સુધી જે ચાલી રહી છે એ પાર્ટ 1 ચાલી રહી છે. સભા, સર્કસ, આવેદન પત્રો, જિલ્લાના સંમેલનો યાદ દેવડાવું. શરૂઆત સુરેન્દ્રનગર થઈ છે. બોલો જય ઝાલાવાડ. શરૂઆત સુરેન્દ્રનગરથી થઈ. એક WhatsApp મેસેજ ઉપર હજારો મિત્રો ભેગા થયા. અને આપણે, તમે ઇતિહાસ વાંચો હશે, તમે ધર્મ ગ્રંથો વાંચ્યા હશે, કૌરવો પાંડવોનો ઇતિહાસ પણ વાંચો હશે. જ્યારે મોટો યજ્ઞ થતો હોય, જ્યારે સરહદો જીતવાની હોય, જ્યારે આપણી માગણીઓ મંજૂર કરવાની હોય, એ વખતે આપણા રાજાઓ અશ્વમેઘ યજ્ઞને ઘોડાને છૂટો મૂકતા હતા. મૂકતા હતા કે નતા મૂકતા? એ ઘોડાને છૂટો મૂક્યા પછી બે જ વાત હોય, બે જ વાત. કાં તો શરણાગતિ સ્વીકારી લો અને કાં તો લડાઈ માટે તૈયાર રહો. લડાઈ માટે તૈયાર છો?
તો આ અશ્વમેઘનો ઘોડો મા શક્તિના આશીર્વાદ લઈ અને સુરેન્દ્રનગરથી ચાલુ થયો, ત્યાંથી પહોંચો જામનગર, જામનગરથી પહોંચો આ વાસુદેવસિંહ ગોહિલ સાહેબ બેઠા છે ભાવનગર, ભાવનગરથી અશ્વમેઘ યજ્ઞ ક્ષત્રિય સમાજની માગણીનો અશ્વ ફરતો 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 આવ્યો ધંધુકા, ધંધુકા આવ્યો અને ત્યાંથી આ ઘોડો આવ્યો પાટણ. પાટણની પ્રભુતા અને ટોળું ઘેટાનું હોય, આ તો સિંહ ભેગા થયા છે. સિંહ ક્ષત્રિય સમાજ નો ઇતિહાસ, ત્યાગ, બલિદાન, સુરવીરતા, નેક ટેક, રામનો સંયમ. જ્યારે લંકા જવાનું હતું અને સમુદ્ર માર્ગ નહોતો આપતો, માતાઓ બહેનો તમે દેશથી મોટા નથી, એ ગૌશાળામાં ના જાય. રઘુ રાજાએ કે યુદ્ધની તૈયારી પહોંચો.